આ જનસભામાં આટલા ધોમ ધકતા તાપમાં બેઠેલા સૌ ભાઈઓ બહેનો માતાઓ અને મારા જીગરના ટુકડા જેવા યુવા મિત્રો આપ સૌને નમસ્કાર ભાઈઓ બહેનો સૌથી પહેલા રાઠવા સમાજની દેવી દેવી રાની કાજલ માતાને પ્રણામ કરી મારી વાતની શરૂઆત કરવા માંગુ છું દેવ ભાથીજી મહારાજ ભગવાન સ્વામિનારાયણ અને હાફેશ્વર બાબાને પણ મનપૂર્વક પ્રણામ કરી મારી વાતની શરૂઆત કરવા માંગુ ભાઈઓ બહેનો આ જ્યારે હું અહીંયા આવ્યો છું આપણા જસુભાઈ રાઠવાના ચૂંટણી પ્રચારમાં એ વખતે હું આપ સૌને કહેવા માંગુ છું કે જસુભાઈ રાઠવાના નામ સામે નિશાન પર દબાવેલો એક એક વોટ આપણા નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાનો છે તમે અહીંયા જસુભાઈના જેવો વોટ આપશો સીધે સીધો એ વોટ નરેન્દ્રભાઈ ને દિલ્હી વડાપ્રધાન બનાવવાનું કામ કરશે ભાઈઓ બહેનો ગુજરાત સુશાસન સુરક્ષા સ્વાસ્થ સમૃદ્ધિ અને શિક્ષણ નું કામ સમગ્ર દેશની અંદર હું સમગ્ર દેશનો પ્રવાસ કરી ત્રીજા ચરણ માં ગુજરાત પહોંચો છો પૂર્વ જઈએ પશ્ચિમ જઈએ ઉત્તર જઈએ દક્ષિણ જઈએ તો એક જ અવાજ સંભળાય છે મોદી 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 ચારે બાજુ નરેન્દ્રભાઈ ને આપણા ગુજરાતના નેતા નરેન્દ્રભાઈ ને વડાપ્રધાન બનાવવાનો સંકલ્પ દેખાય છે મિત્રો

ભાજપા જીતશે અને નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનશે આ ઇન્ડી એલાયન્સ એ જીતે તો વડાપ્રધાન કોણ બને ભાઈ કોઈને નામ ખબર છે હું પૂછું છું શરદ પવાર બની શકે અરે જોર બોલો બની શકે આ મમતાબેન બની શકે સ્ટાલિન બની શકે ચંદ્ર બાબુ નાયડુ આપણી જોડે આવી ગયા છે ઉદ્ધવ ઠાકરે બની શકે અને છેલ્લે એક નામ કહું છું રાહુલ બાબા બની શકે અરે કેમ હસો છો ભાઈ હસવા જેવું શું છે એ કોંગ્રેસ પાર્ટીના મોટા નેતા છે એક પત્રકારે ઇન્ડી એલાયન્સ ના નેતાને પૂછ્યું કે ભાઈ કો વડાપ્રધાન કોણ બનશે તો થોડા મૂંઝાઈ ગયા પછી કઈ જવાબ ના આવડ્યો આ ભાગીદારી પેઢી નથી દેશ ચલાવાનો છે દેશ ચલાવવાનો છે ભાઈઓ બહેનો એક એક વર્ષ સત્તા નો બટવારો કરવો વાળું આલાયન્સ ગઠબંધન મને કો દેશ ને સુરક્ષિત રાખી શકે જોર બોલો રાખી શકે કોરોના જેવી આફત આવે તો દેશને શકે સફાયો કરી શકે આદિવાસીઓનું કલ્યાણ કરી શકે મિત્રો એ લોકો કેવળ ને કેવળ જૂઠું બોલવાનું કામ કરી શકે હમણાં રાહુલ બાબા એન્ડ કંપની એ ચલાવ્યું છે કે નરેન્દ્રભાઈ આવશે તો અનામત જતી રહેશે કેમ જતી રહેશે કે એમને ચારસો પારનો નારો અનામત છીનવી લેવા માટે આપ્યો અરે રાહુલ બાબા કોઈ સલાહકાર તો સારા રાખો રાહુલ બાબા ગમ નથી પડતી બે હજાર ચૌદ માં પણ

અનામત ને કોઈને હાથ લગાવવાનો અધિકાર આ અધિકાર એસસી એસટી ઓબીસી ભાઈઓ નો છે અને અધિકાર એમનો અબાધિત રહેવાનો છે એસટી એસસી બક્ષી પંચ ના અનામત પર કોઈએ ડાકો નાખ્યો હોય કોઈએ લૂંટ મચાવી હોય તો કેવળ ને કેવળ ઇન્ડિયા ભાઈઓ બેનો કર્ણાટક માં એમની સરકાર બની અને સરકારે ચાર ટકા મુસલમાનો અર્થ તમે બક્ષી પંચ ની ચાર ટકા અનામત લૂટી ગયા આંધ્રપ્રદેશ માં એમની સરકાર આવી મુસલમાનોને પાંચ ટકા રિઝર્વેશન આપ્યું અનામત આપી પાંચ ટકા અનામત મુસલમાનોને આપી એનો મતલબ તમે પાંચ ટકા બક્ષી પંચની અનામત છીનવી લીધી ભાઈઓ બહેનો આ રાહુલ બાબા એન્ડ કંપની જો દેશમાં સત્તા પર આવશે તો મુસ્લિમ અનામત આપી એસસી એસ ટી ની અનામત છીનવી લેશે ભાઈઓ આજ હું અહીંથી રાહુલ બાબાને કહેવા માંગુ છું સૌથી પહેલા સ્પષ્ટતા કરો કે કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં એસટી એસસી અને બક્ષી પંચના ભોગે આપી છે એ અનામત તમે પાછી લેવા માંગો છો કે નથી લેવા માંગતા આ તો ઉલ્ટા ચોર કુટવાલ કોઠે ભાઈઓ બહેનો એમને અનામત લઈ લીધી અને મોદી સાહેબ પર આરોપ લગાવે છે હું આજે સ્પષ્ટ કરી દઉં છું આદિવાસી ભાઈઓ બહેનો ઘેર ઘેર ફરી વળો અને મોદી ગેરંટી કહો કે ભારતીય જનતા પાર્ટી છે ત્યાં સુધી અનામત ને કોઈ હાથ નથી લગાવી શકવાનું ભાઈઓ બહેનો મને કહો ભાઈ કાશ્મીર આપણું ખરું કે નહીં કાશ્મીર એવું કે છે કે રાજસ્થાન અને ગુજરાત વાળાને કાશ્મીર જોડે શું લેવા દેવા ભાઈઓ બહેનો ખડગે સાહેબ એસી પાર કરી ગયા પરંતુ ગુજરાત અને ભારત ને નથી ઓળખી શક્યા ખરગે સાહેબ મારી વાત સાંભળી લો ગુજરાત નો એક એક જણ કાશ્મીર માટે પોતાનો જીવ આપવા માટે તૈયાર છે આ કોંગ્રેસ પાર્ટી એ સિત્તેર સિત્તેર વર્ષ સુધી ત્રણસો સિત્તેર મી કલમ ને દત્તક બાળકની જેમ પોતાના ખોરામાં રમાડે રાખી તમે બીજી વાર મોદી સાહેબને ને વડાપ્રધાન બનાયા મોદી સાહેબે પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસ ના દિવસે ત્રણસો સિત્તેર કલમ સમાપ્ત કરી હંમેશા માટે કાશ્મીરને ભારતની સાથે જોડી ભાઈઓ બહેનો જ્યારે ત્રણસો સિત્તેર કલમ હટાવવાનું કામ લોકસભામાં ચાલતું હતું રાહુલ બાબા ઘણી વાર તો મને એમ થાય ઉભા ના થાય તો કોંગ્રેસને ફાયદો થાય પણ ઉભા થઈ ગયા બોલો અને કહ્યું કે ત્રણસો ના હટાવે ભાઈ તેમને કહ્યું કાશ્મીરમાં લોહીની નદીઓ વહી જશે અરે રાહુલ બાબા પાંચ વર્ષ થયા લોહીની નદીઓ છોડો કાંકરી ચારો કરવાની કોઈ ની હિંમત નથી

આલિયા માલિયા જમાલિયા આવતા હતા અને બોમ ધમાકા કરી ભાગી જતા કશું નતા બોલતા એમની લઘુમતીની વોટ બેંક એના ડરથી પગલાં એ નતા ઉઠાવતા તમે નરેન્દ્રભાઈને બીજી વાર વડાપ્રધાન બનાયા ઉરીને પુલવામામાં હુમલો થયો દસ જ દિવસમાં નરેન્દ્રભાઈ એર સ્ટ્રાઇક અને સર્જિકલ સ્ટ્રાઇક કરી

રામ મંદિરના મુદ્દાને લટકાઈને રાખે તમે મોદી સાહેબને બીજી વાર વડાપ્રધાન બનાયા મોદી સાહેબે પાંચ જ વર્ષમાં કેસે જીત્યો ભૂમિ પૂજન એ કર્યું અને પ્રાણ પ્રતિષ્ઠા કરી જય શ્રી રામ કરી ભાઈઓ બહેનો રાહુલ બાબા એમની બેન પ્રિયંકા માતાજી સોનિયા બેન બધાને આપણે આમંત્રણ ભેજી દીધું આ કેજરીવાલને મોકલ્યું હતું પણ કોઈ પ્રાણ પ્રતિષ્ઠામાં ના આવ્યું કેમ કેમ ના આવ્યું છોટા ઉદયપુરવાળા કહો તો મને જરા એમની પેલી વોટ બેંક થી બીવે છે વોટ બેંક થી કઈ વોટ બેંક ખબર છે ને અરે જોરથી બોલો ખબર છે ને પાકી ખબર છે તો હું કહી દઉં અમે એ વોટ બેંક થી નથી ડરતા નરેન્દ્ર મોદીજી એ રામ મંદિર નું સ્વપ્ન પૂરું કરવાનું કામ કાશી વિશ્વનાથ નો કોરિડોર બનાવ્યો પાવાગઢ પર ચારસો વર્ષ પછી મહા કાળી નો દરબાર ફરી વાર સજાવાનું કામ નરેન્દ્ર મોદી એ કર્યું અને સોમનાથ નું મંદિર સોનાનું પણ બની રહ્યું ભાઈઓ બહેનો આ જયારે હું અહીં આવ્યો છું ત્યારે વર્ષની અંદર અંદર આ દેશના કરોડો ગરીબોના જીવનની અજવારું પાથરવાનું કામ કર્યું છે અને એનો સૌથી મોટો ફાયદો અગર કોઈને મળ્યો હોય તો આપડા આદિવાસી અને બક્ષી પંચ સમાજના ભાઈઓને મળ્યો છે ભાઈઓ બહેનો નરેન્દ્ર મોદીજીએ એસી કરોડ ગરીબોને પાંચ કિલો અનાજ પ્રતિ વ્યક્તિ ફ્રી ઓફ કોસ્ટ આપવાનું કામ કર્યું કરોડ શૌચાલય બનાવવાનું કામ કર્યું ચાર કરોડ ગરીબોને ઘર આપવાનું કામ કર્યું દસ કરોડ ગરીબોને ગેસ સિલિન્ડર આપવાનું કામ કર્યું ચૌદ કરોડ ગરીબોને ઘરમાં ચકલી થી પીવાનું પાણી આપવાનું કામ કર્યું અને કરોડ લાખ બધો જ મોદી સાહેબે આપવાનો નિર્ણય કર્યો અને ભાઈઓ બહેનો બાબા સાહેબ આંબેડકર આપણા બંધારણ ની અંદર લખીને ગયા હતા કે આદિવાસીઓની જેટલી વસ્તી હોય એ વસ્તીના પ્રમાણમાં એમને બજેટમાં હિસ્સેદારી આપી બે હાજર એક માં નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા બે હાજર બે માં ફરીવાર બન્યા ને ભારત નું બંધારણ આયા પછી પહેલી વાર ગુજરાતના બજેટમાં ચૌદ ટકા પૈસા મારા આદિવાસી ભાઈઓ બહેનો માટે ફાળવવાનું કામ નરેન્દ્ર કલ્યાણ યોજના જેમાં આદિવાસી વ્યક્તિ ગામ ક્ષેત્ર અને સમગ્ર વિકાસનો વિસ્તારનો વિકાસ થાય એ પ્રકારનું કામ કરે દરેક આદિવાસી ગામમાં મને કેજો ભાઈ છોટા ઉદયપુર વાલો ચોવીસ કલાક વીજળી આવે છે કે નથી આવતી આવે છે કે નહી દરેક આદિવાસી ગામમાં સરખી ભણવાની વ્યવસ્થા કરી પબ્લિક હેલ્થ સેન્ટરના કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ના જરા ઘૂંખ્યા રોડો બનાવ્યા અને ભાઈઓ બહેનો આ કોંગ્રેસ પાર્ટી એક નંબરની આદિવાસી વિરોધી એમના જમાનામાં આદિવાસી કલ્યાણ મંત્રાલય આદિવાસી કલ્યાણનું કામ ગૃહ મંત્રાલયમાં એક જોઈન્ટ સેક્રેટરી સંભાળતા હતા અટલજી વડાપ્રધાન બન્યા 1999 માં આદિવાસીઓ માટે સૌથી પહેલું અલગ મંત્રાલય બનાવવાનું કામ અટલ બિહારી બાજપાઈએ કર્યું મિત્રો વાત થઈ ગઈ નરેન્દ્રભાઈએ એનસીએસટી નેશનલ કમિશન ફોર શેડ્યુલ ટ્રાઇબ ની સ્થાપના કરી અને સિત્તેર 70 વર્ષથી આ કોંગ્રેસ પાર્ટીએ કોઈ આદિવાસીને રાષ્ટ્રપતિ નતો બનાવ્યો નરેન્દ્ર ભઈએ ઓરિસ્સાના ગરીબ ઘરની આદિવાસી દીકરી દ્રૌપદીબેન ને રાષ્ટ્રપતિ બનાવવાનું કામ આપણા નરેન્દ્ર મોદી ભાઈઓ બહેનો કોંગ્રેસ ની સરકાર થી બે હજાર ચૌદ સુધી આદિવાસી કલ્યાણ નું બજેટ ઓગણત્રીસ હજાર કરોડ હતું અને નરેન્દ્રભાઈ આયા પછી અત્યારે આદિવાસી કલ્યાણ નું બજેટ એક લાખ એકત્રીસ હજાર કરોડ રૂપિયા કરવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું એકલવ્ય વિદ્યાલય સાતસો ચાલીસ બનાયા બાળકો કરોડ રૂપિયા ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડ માટે આપ્યા નર્મદામાં નર્મદા જિલ્લામાં બિરસા આદિવાસી યુનિવર્સિટી બનાવી ગોધરામાં ગુરુ ગોવિંદ આદિવાસી યુનિવર્સિટી બનાવી અને આદિવાસીઓ માટે મ્યુઝિયમ બનાવવાનું કામ પણ નરેન્દ્ર મોદીજી કર્યું ભાઈઓ બહેનો આ કોંગ્રેસ પાર્ટી રાહુલ બાબાના નેતૃત્વમાં ચુનાવ લડે છે એમના નેતા રાહુલ બાબા છે અમેઠી હાર્યા એટલે વાયનાડ ગયા હવે વાયનાડે હારવાના છે એટલે અમેઠી જવાની જગ્યાએ પાછા રાયબરે લઈ ગયા રાહુલ બાબા મારી એક સલાહ સાંભળી લેજો પ્રોબ્લેમ માં નથી માં નથી તમારામાં જે રાય એ તમે પ્રચંડ બહુમતી થી હારવાના છો ગમે ત્યાં ભાગો જનતા તમને શોધે છે ભાઈ ભાઈઓ બહેનો આ કોંગ્રેસ પાર્ટી દેશનું વિભાજન કરવામાં ઉત્તર ભારત દક્ષિણ ભારતના ભાગલા કરવા આ કોંગ્રેસ પાર્ટીના હાથમાં આ દેશ ના સોંપાય ગુજરાત ની જનતાની જવાબદારી છે કે ફરી એક વાર ત્રીજી વાર છવ્વીસે છવ્વીસ સીટો પર કમર ખીલાવાનું મને કહો ભાઈ છોટા ઉદયપુર સૌ લોકો આપણા જસુભાઈ આગળ આવો ભાઈ જસુભાઈ ને પ્રચંડ બહુમત થી જીતાડશો અરે નિશાન પર બટન દબાવશો ચારસો પાર કરાવશો છવ્વીસે છવ્વીસ સીટો કમર ખીલશે તો મારી સાથે બંને હાથ ઉઠાવ ઉઠાવ બંને હાથ વિજયના વિશ્વાસની વિશ્વાસ ની મુઠ્ઠી પીચો અને પ્રચંડ અવાજે બોલીએ ભારત માતા કી જય શ્રી રામ જય શ્રી રામ વંદે વંદે આ ધોમધક્ તાપમાં આટલી મોટી સંખ્યામાં જસુભાઈ ને આશીર્વાદ આપવા માટે આપ સૌ આયા આપનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ ધન્યવાદ પ્રણામ નમસ્કાર